જગજાહેર વાત છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા સરદાર વલ્લભભાઈ પટેલ ને એકતા પરેડ આવ્યા અને એ એકતા પરેડને લઈને સ્વાભાવિક ખર્ચ થાય અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ટીમો આવી પોલીસ આવ્યા મિલિટરી અને સ્વાભાવિક ખર્ચ થાય જ દિવસમાં તાલુકામાં ભગવાન બિરસા મુંડાનો ઉત્સવ ઉજવાયો એમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેવ મોંગરા ગયા ત્યાં પણ ત્રણ હેલીપેડ બનાવ્યા ડેડીયાપાડામાં ત્રણ હેલીપેડ બનાવ્યા અને ડેડીયાપાડામાં એક લાખ લોકો રહી શકે એ રીતના એક ડોમ પણ બનાવ્યો અને એસટી બસો પણ લોકોને લાવવા જવામાં લેવાય તો આવા બંને અહીંયા પૂરતું ક્યાંય પણ ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ ઉતાળ કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા એ થાય આ ખર્ચાને લઈને નેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં

એ કાર્યપાલક ઇજનેરદી મોદીજી એ નર્મદા જિલ્લાના કલેક્ટર એ પણ મોદી સાહેબ છે તો એ કલેક્ટર મોદી સાહેબ ની વાત કરી એ દિવસે ઉપરાષ્ટ્રપતિ આવ્યા હતા અને ત્યાંથી પછી એમની વિદાય કર્યા પછી કલેક્ટરે મને અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવને બોલાવીને કીધું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અમારા કાર્યપાલક ઇજનેર મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરે છે કલેક્ટર સામેથી કીધું છું મેં નથી પૂછ્યું મને તો ખબર પણ નથી સંકલન માં પ્રશ્ન પૂછ્યા પછી પંચોતેર લાખ ની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી છે મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ હતા અને બાકીના અન્ય અધિકારીઓ પણ હતા આ બધાની હાજરીમાં કલેક્ટરે વાત કલેક્ટર વાત કરી છે અને ત્યાર પછી બીજા દિવસે આ આનો પ્રયત્ન હતો કે કોઈને કોઈ રીતના દબાવવાના મેં કીધું આ સેટિંગ ના થાય એટલે નર્મદા ના પત્રકારોની કમલમ મીટિંગ બોલાવીને આખો પર્દાફાશ તોડ કરે છે આ વાત મીડિયા સમક્ષ વાત કરીને થોડા દિવસ પછી ફરી પાછી વિવાદ થયો એટલે બીજી પત્રકાર પરિષદની અંદર પત્રકારો પૂછ્યું એમાં નામ જોગ મેં કીધું કે નર્મદાના કલેક્ટર મોદી અને કાર્યપાલકી ઇજનેર

કલેક્ટરે સ્પષ્ટ કેવું જોઈએ કારણ કે કેવડિયા મુકામે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા ત્યાં કલેક્ટરે આવા મુદ્દો છેડ્યો હતો અને કાર્યપાલક ઇજનેર મોદીજીએ કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇજનેર રજા પર હો જતા રહ્યા અવેર રહીનો જો કાર્ય કાર્યપાલક ઇજનેર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું બોલ્યો છે મેં જે ઉપરાણું લીધું કોનું ઉપરાણું લીધું અધિકારીઓનું અધિકારી ચૈતર ડરાવે છે ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે એ વાત અધિકારીઓ કલેક્ટર થી માંડીને આ લોકોએ બધા મને કીધી પછી મેં એમના એમને કીધું એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું એને ખુલ્લા પાડીશું તો આ આ સામેથી આ લોકો કે છે ને જ્યારે કલેક્ટર ગઈ કાલે નરોવા કુંજરો ક્લિયર બોલતા નથી

તો આ સત્યની લડાઈ છે હું સત્યની લડાઈ લડીશ સરકારમાં પણ ગઈશ ને સરકાર સરકારે મારો સમર્થન કરવું પડશે હું જે લડાઈ લડું છું એ સરકારના અધિકારી માટે લડું છું સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને એની સામે એવા ધારાસભ્યની સામે લડું છું તો સરકારે મને મદદરૂપ થવું પડશે મારી સાથે ન્યાય સરકારે કરવો એવી કમિટી બનાવો આખી આખી સરકારે કમિટી બનાવવી જોઈએ નાખી તપાસ સમિતિ મોકો કઈક ને કંઈક સત્ય બહાર આવશે જો સરકાર આટલું પણ નહીં કરે મદદરૂપ નહી થાય સરકાર મને જો મદદરૂપ ના છે મારી જે લડાઈ છે સત્યની લડાઈ છે આવા આવા પાણી કરનારા લોકોની સામે મારી લડાઈ છે આ આ લોકો અહીંયા કેટલાક ઇન્ડસ્ટ્રીમાં પણ આ રીતના લોકોને કામ દ્વારા ઉશ્કેને ત્યાં પણ તોડ પાણી કરે છે આ આવા લોકોની સામે મારી લડાઈ છે તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્ય સત્ય અને એને સત્યને ઉજાગર કરવું જ પડશે અને જો સરકાર જો મને મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના એક સાચી વાત છે સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર જે સરકારનો વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું